તો hey guys, good morning, welcome to our new vlog. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. મમ્મી અને પપ્પા રોજ સવારે હમણાં તો રોટલો ખાય છે. વાહ મમ્મી વાહ. મમ્મી ભાઈ વહી ગયો?
હા, એ સાડા ત્રણે ગયો.
રાત્રે વહી ગયા એમને?
સાડા ત્રણ વાગ્યા.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને સપના છે ને મારા માટે ભાખરી બનાવે છે ને મમ્મી ઓલા ડબ્બામાં શું દેખાય છે એ?
નવા ઘઉંની, વાહ, સાસ્યા ઘઉંની ભાખરી.
તો આ પહેલી વાર બને છે. પહેલી વાર લાડવા બન્યા હતા અને હવે બને છે ભાખરી. તો મમ્મી આમાં આ ડબ્બામાં શું છે? આ આપણી પાસે નહોતો ગઈકાલે
ઈ છે ઓલું મસાલો, ઓલું કેવું ઓલું શું કહેવાય, જંજીરા.
છાશ નો
જલજીરા જેવો. અને આજે મારું ફેવરેટ શાક બનવાનું છે.
નહીં નહીં નહીં,
નહીં બને.
નહીં તો કેમ સુધાર્યું?
આમ થા ધોઈ કાઢી નવરી હતી તો ધોઈ ભર દે, કાંઈ બપોર ભાઈ છે તે બનાવશું.
ઓકે, તો આજે શું બનાવવાના?
ફરક હો દેશમાંથી આવ્યો બંધાવડાથી.
હરગવો. ઓકે, બહુ નરવો એ
એ નહીં ભાવે, યાદ નહીં ખાય બપોરે.
હે
થોડુંક ખાઈ એમ. નરવો બહુ, એમાં દવા ન હોય. દેશના વડાપ્રધાને એમ કહે કે હરગવાન શાક ખવાય, એણે એકવાર કીધું હતું અને એની ક્લિપ બહુ વાયરલ ગઈ હતી. ઈ રોજ પોતે ખાય છે, એટલે હું થોડોક ખાઈ લઉં.
સાચી વાત.
તને ભાવે?
બહુ ભાવે, પણ હરગવાન કઢી ભાવે મને, શાક નો ભાવે.
ભાખરી સાથે ચાર ઓપ્શન છે. આ અથાણું છે ગોળ કેરીનું, આ કેરીનું ખાટું, આ મરચીનું, આ કેરીની કટકી. આપણે અહીંયા ગુજરાતીમાં કેરી તો પેલા જ તે, એમાં ત્રણ અથાણા તો કેરીના જ છે. બોલો, કોકને ગળી કરી દીધી છે, કોકને ખાટી કરી દીધી છે, કોકને તીખી કરી દીધી છે. ત્રણ જાતના તો કેરીના અથાણા છે. ચાલો તે ભાખરી ખાઈ લો અને પછી મળીએ.
આમાંથી કયું અથાણું આપું ચારમાંથી?
મને અત્યારે આ મરચીનું અને આ કેરીનું, આ બે. મિત્રો મારા હિસાબે નવ તારીખ મેં નક્કી કરી છે. નવ તારીખ ખે આપણા એંશી હજાર સબસ્ક્રાઈબર થઈ જશે યુટ્યુબ ચેનલમાં.
એટલા બધા જલ્દી?
હા, એટલા બધા જલ્દી તો.
કેમ કે તમે બધા સપોર્ટ જ એટલો કરો છો, તો જો કે થઈ જશે, એનાથી પણ વહેલા થઈ જાય.
હા, કેમ કે હા, બે ત્રણ ઓફિસવાળાના મેસેજ આવ્યા કે અમે અમારા બધા સ્ટાફ પાસે સબસ્ક્રાઈબર કરાવી લીધું. એટલે એવી રીતના ઘણા બધાએ સપોર્ટ કર્યો, એટલે ફટાફટ આંકડો વધે છે એવું છે. અને મમ્મી થઈ ગયા છે ફ્રી, બસ કામ લઈને બેસી ગયા. ચાદર ઓઈટો છે ને? હે હા
કાટું શું હાંધો ચડાવ્યો હોય.
હા, ઈ આમ છે ને હોસ્ટેલમાં હતા ને ત્યારે ચાદર હોય ને બાજુ બીજા કટકા લગાવી હતી, એટલે ખોસવાનો ભાગ વધી જાય. એટલે અમે આજે હરખો કરવી ને આજે અમે પાથરો, એટલે જ્યારે પછી ધોવાનો હોય ને ત્યારે હરખો કરવાનો, ત્યાં સુધી એટલો વિખાય નહીં સપના, એટલો પરફેક્ટ રહે.
એટલે વિખાય નહીં ને, કેમ કે તમે કઈ હરખો કરો નહીં.
કેમ કે એના શેડા એટલા બધા ઓઈટા હોય ને કે આમ સામે સામે નીકળી જાય, એટલા લાંબા લાંબા ઓઈટા હોય, એટલે ગમે એટલું વજન આવે આ તે પરફેક્ટ એવો ને એવો રહે. એટલે એને વિખાવાનું કે આવે જ નહીં ગાડલું, એટલે વાંધો ન આવે. એવું કરતા તેવી રીતના ઘરે કર્યું ને હવે એ વિખે છે બધું.
આજે છે ને મેં હમણાં ભાભીને ફોન કર્યો હતો, હેતાંશ શું કરે છે? હેતાંશ પાંચ વાગે ને પોગી ગયો હતો, ત્યારનો બધા હુઈ ગયા પણ એ હૂતો જ નથી. અને એટલી મજા આવી બધા છોકરા રમવાની.
હેતાંશને બસમાં બેસવાની એટલી બધી મજા આવે અને અમદાવાદ ગયો છે એટલે ન્યાય બહુ મસ્ત એન્જોય કરતો હશે, એટલે એની ખુશીમાં એને સૂતો જ નથી, રમશે ને પછી જો અત્યારે સુઈ જવાનો છે, લગભગ ત્રણ વાગે સુઈ જશે કે છ સાત વાગે ઉઠશે એ, એવું થાય જોજો, યાદ રાખજો, પછી ફોન આવશે.
અમને તો એવું હતું કે હેતાંશને ત્યાં ગમશે જ નહીં કોઈના ઘર લેવા એમ, કેમ કે હવે એ કોઈને હારે નથી આવતો કે આપણે એમ કેમ કે અહીંયા જવાનું છે તો કે બેસવા નથી જવું.
હા હે મમ્મી, હેતાંશ અમદાવાદમાં રહી શકશે ગરમીમાં? શું લાગે?
કેમ ખબર પડે? પેલો વેલો ગયો છે.
પહેલો વહેલો ગયો છે
આ વખતે મૂકીને જાય, આ વખતે લઈને ગયા છે. એટલે હવે કેમ ખબર પડે?
ગયા વર્ષે હું ને ભાભી ગયા ને અમદાવાદ ત્યારે હેતાંશને મૂકીને ગયા હતા. અઠવાડિયું એ અમાર વગર રહ્યો હતો.
અને આ વખતે લઈને ગયા છે અમદાવાદ.
આ વખતે લઈને ગયા છે, કેમ કે ત્યારે ઉનાળો હતો ને આ વખતે ઉનાળો છે, તો ઉનાળામાં ગરમી થાય એટલે ત્યાં લઈને નહોતા ગયા અમે. આજ તો તમને શાક બહુ ભાવશે, કેમ પૂછો?
કેમ?
મમ્મીએ બનાવ્યું છે ને એટલે મમ્મી હાથની રસોઈ ફેવરિટ છે ને તમારી,
તો અહીં બધાને તે એના મમ્મીના હાથની રસોઈ ફેવરિટ જ હોય,
એટલે જ મેં મમ્મીને કીધું એ સરગવાનું શાક નથી ખાતા, તમે બનાવો ને તો એ ખાય. એટલે મેં મમ્મીને કીધું મમ્મી આજ તમે સરગવાનું શાક બનાવો,
એ બધા એક્સપર્ટ હોય.
હે ને,
હા, તો એ બધા અમુક શાક હોય એ વડીલોના હાથથી જ સારું થાય.
એટલે જ મેં મમ્મીને કીધું કે તમે બનાવો.
મારે હાટું તો મને અત્યારે ખબર પડી બટેકાનું શાક બનાવ્યું, પણ એક શીર હરગવાની ખાઈ લઈ.
લઈને આ બે નાખું કે હરખું આવે.
ના ના, આવી ગયો, એક ખાઈ લઈ શીર, બાકી બટેકાનું શાક અલગથી બનાવ્યું છે. ગાઈસ, તો સપનાને અમુક ટાસ્ક આપીને ગયો તો હું, અને સાડા પાંચ વાગ્યા છે અત્યારે, તો હું હું શીખી પૂછી લઉં. હું હું શીખી?
ઘણું બધું જોયું આજ મેં, બહુ બધાના વિડીયો જોયા, બધા કઈ રીતે બોલે છે એ જોયું, કેવી કેવી રીતે થીમ બનાવવાની, કઈ રીતે ઓલું કરવાનું, એ બધું નવું નવું ઘણું જાણવા મળ્યું.
હમ હમ મેં એને કીધું હતું એટલે આ વસ્તુ તમારે જોવાની કે યુટ્યુબમાં વિડીયો જો બધાએ શીખવાડ્યું હોય કે વ્લોગ કઈ રીતના બનાવવાના, કઈ રીતના વ્લોગનું સ્ટાર્ટિંગ કરવાનું, કઈ રીતના થંબનેલ બનાવવાના, કઈ રીતના અપલોડ કરવાનું, વ્લોગ શું કામ બનાવવાના, વ્લોગના ફાયદા શું થાય, વ્લોગ બનાવવાથી નુકસાન શું થાય, એવા બધા ઘણી વસ્તુ મેં એને સજેસ્ટ કરેલી કે આ જોવાનું, પછી આ સર્ચ મારવાનું, પછી આ સર્ચ મારવાનું, બધાના મંતવ્ય સાંભળવાના અને બાકી એ બધું નોલેજ લેવાનું, પ્લસ બીજાના જે વ્લોગ બનાવે છે એના વ્લોગ જોવાના હંમેશા, કેમ કે એ કંઈક નવું કરતા હોય, એ શું કરે છે, ક્યાં કયા એંગલથી શૂટ કરે, એ બધું ખબર પડે. એટલે એ સપના લગભગ અઢી વાગ્યાની વિડીયા જોવે છે, ત્યાં સાડા પાંચ વાગી ગયા છે, ત્યાં સુધી એને કન્ટિન્યુ બધા વિડીયા જોયા. ઓકે, અને હજી જો વહેલી સમજ પડી જતી હોય ને તો વિડીયા ફાસ્ટ કરીને જોવાના, એટલે નોલેજ જલ્દી આવે ને સમય ઓછો બગડે.
એવી રીતના જ કરું છું.
ઓકે, કેમ કે હું કોઈ પણ વિડીયો કોઈ પણ વસ્તુ શીખું ને તો યુટ્યુબમાં ફાસ્ટ કરી નાખું, ગુણ્યા બે સ્પીડ કરી નાખું, પછી જેવો જેવો વક્તા ફાસ્ટમાં જોઈ લેવાના બધા વિડીયો, એટલે જલ્દી નોલેજ મળી જાય. અને શીખવાના કોઈ પણ વિડીયો પ્લે કર એટલે સ્ટાર્ટિંગનો એટલો ભાગ તો કાપી જ નાખવાનો, એમાં નકરો ટાઈમ પાસ આ અને કંપનીનો લોગો આવે.
એ ઇન્ટ્રોડક્શન.
કોઈ પણ વિડીયો હોય મોટો યુટ્યુબ, એટલે બધું કાપી નાખવાનું, ડાયરેક્ટ મેન ભાગમાં જ વી આવવાનું. ઓકે, આવડી ગયું ને બધું? મોસ્ટ ઓફલી આવી રીતના વિડીયા જોયા કરવાનું, શીખા કરવાનું, વિડીયા ખૂટશે નહીં.
હા,
અને મેં એમ કીધું તું એમ કે મગજ એક એવું છે ને કે એ ક્યારેય એમ નથી કહેતું કે બસ બસ બહુ થઈ ગયું, હવે મારે નથી શીખવું, હવે તું મને કંઈ નહીં આપતો. એટલે મગજ હંમેશા આપણું શીખવા વાળું છે કે હજી શીખવું છે, હજી શીખવું છે, એ ક્યારેય થાકતું નથી. એવું મેં ન્યૂઝપેપરમાં વાંચ્યું હતું, મેં તને કીધું ખમણ લેવા ગયો ને ત્યાં, એટલે શીખતું જ રહેવાનું અને આ ખૂટે નહીં એવું જ છે, ઈલાજ કરશે. ઓકે
ચાલુ જ છે, બે વાગ્યાનું અઢી વાગ્યાનું કન્ટિન્યુ ચાલુ છે.
ઓકે. બાકી હજી આ બધી વસ્તુ નેક્સ્ટ લેવલ એ આવે કે બધા ક્રાઇટેરિયા, યુટ્યુબમાં વિડીયોમાં શું બોલવાનું, શું નહીં બોલવાનું, ગાઈડલાઈન શું શું છે, એ બધી વસ્તુ યુટ્યુબમાં આવે, એટલે એ બધી શીખવાની, ક્યાં કયું લેવાનું કયું નહીં, ઘણા બધા નિયમો આવે, ધીમે ધીમે એ શીખાતું જાય. પહેલાં તો એ આવે કે શું કામ કરવાનું, શું કામ નહીં કરવાનું, એવું બધું ઘણું આવે, એ બધું શીખે છે એ. એટલે આ બધું હું તો શીખતી હોય, પણ આ બધું મેં આજ તમને કીધું, કેમ કે ઘણા લોકોને એમ કોમેન્ટ આવે છે કે અમે સાથે સાથે શીખવી છે, અમને સાથે સાથે સમજ પડે છે. ચાલો તે હવે હું ઓફિસે જાઉં છું અને પછી મળીએ આપણે. સપનાએ છે ને રોટલીમાંથી એક મસ્ત નવીન આઈટમ બનાવી છે, તો પૂરો વિડીયો શોર્ટ્સમાં છે અને રેસીપી આપેલી છે, તો ત્યાં જોઈ આવજો. મમ્મી ચાલો ટેસ્ટિંગ કરીએ. રોટલીમાંથી બનાવ્યું આવું પહેલી વાર.
જો મમ્મી ચાખો, કેવું બન્યું કેજો.
થોડું ગરમ હશે, તાજું જ બનાવેલું છે.
બહુ મસ્ત.
જો અમદાવાદથી ફોન આવ્યો છે, હેતાંશ કૂદે છે. હેતાંશ
દાદા, આપણે કોની ઘરે ગયા હતા? આપણે કોને મળ્યા હતા અત્યારે? ઢોકળીને.
ભાભીની ત્યાં છે ને અમદાવાદ ઢોકળીને ઘરે ગયા હતા, તો ત્યાં નીરવને એ બે મળ્યા. હેતાંશ તે શું પૂછ્યું?
તે હું પૂછ્યું તું?
હેતાંશ,
તે હું પૂછ્યું તું? અમે ફોટો પડાવ્યો છે એની હારે.
હે હે હેતાંશ, તે ફોટો પડાવ્યો ઢોકળી અરે?
હા,
અરે વાહ, મજા આવે છે તને અમદાવાદ?
આમ જોઈ ઠેકડા મારી.
તને અમદાવાદ બહુ મજા આવે છે?
જમવા માંડ. વિડીયો કોલ ચાલુ છે. કાલ વિડીયો ઉતારે છે. કાલ વિડીયો ઉતારે છે. તો કીધું ટ્રેન આવી, ટ્રેન આવી, ટ્રેન આવી.
અને હા, જે મિત્રો વિદેશથી જોવે છે, એકવાર મેસેજ આવેલો મને પર્સનલી કે આ દહીંની તીખારી કઈ રીતના બનાવવાની. નાનકડી એક જ મિનિટની રેસીપી છે, એક મિનિટમાં જ પતી જશે, તો એ જોઈ લ્યો.
તમારે બધાની કોમેન્ટ વાંચીને હું આ રેગ્યુલર રેસીપી આપું છું. જો કે બધાને આવડતી હોય, પણ ઘણાની કોમેન્ટ આવી હતી ને એટલા માટે આપું છું. તો એના માટે છે ને થોડુંક એવું તેલ લેશું. દહીં હોય ને એ પ્રમાણે તેલ લેવાનું. પછી તેલને છે ને ગરમ થવા મૂકી દેવાનું. તેલ આવે ને ત્યાં સુધી આપણે દહીંમાં બધું મિક્સ કરી દેશું. મરચું પાવડર છે, જેવું તમારે તીખું ખાવું હોય ને એટલી મરચું પાવડર એડ કરવાનું. થોડુંક ધાણા જીરું નાખવાનું, થોડીક એવી હળદર.
ટર્મરિક કહેવાય ને, ટર્મરિક ઇંગ્લિશમાં.
હા હા,
કેમ બાકી આપણું ઇંગ્લિશ પાકું.
આવડી ગયું. થોડોક એવો ગરમ મસાલો નાખીશ.
હોટ મસાલો.
હમ
કેમ બાકી આપણું ઇંગ્લિશ.
બહુ પાકું.
અને મીઠું.
સ્વાદ પ્રમાણે મીઠું.
આટલી વસ્તુ દહીં ઉપર આમનેમ નાખી દેવાની.
વઘારતી વખતે નાખી શકાય, પણ એમાં બળી જાય એના કરતા જો આ એવું ને એવું રહીને તો આનો ટેસ્ટ વધારે આવે.
ઓકે,
હવે તેલ આવી ગયું છે આપણું.
જો અસલીમાં છે ને રેસીપી હાટું આ ફોક્સ અમે અહીંયા લગાવ્યો છે. આજે લાઇટ લીધી ને મેં એ, એટલે જે આ તમને આવે છે એ બેસ્ટ રિઝલ્ટ અત્યારે આવે છે.
તો જો તેલ આવી ગયું છે આપણું, અને એમાં થોડુંક આપણે રાઈ જીરું એડ કરી દીધું છે અને થોડીક એવી હિંગ એડ કરી દીધી છે.
હિંગ,
હા, હિંગ. હવે કયો એને ઇંગ્લિશમાં શું કહેવાય?
હિંગ ને હિંગ જ.
પછી આપણે ઉપરથી રેડી દેવાનું ધીમે ધીમે. આવી રીતને કરશો ને તો વઘાર બળશે નહીં.
અને આને હવે મિક્સ કરી દેવાનું, એટલે બની ગયું વઘારેલું દહીં.
મિક્સ કરી દેવાનું. દહીંની તીખારી.
દહીંની તિખારી. હા, વઘારેલું દહીં કહેવાય, તિખારી કહેવાય. અમુક લોકો એને તિખારી કહે, દહીંની તિખારી, પણ અમે તો પહેલેથી એમ જ બોલતા આવ્યા છીએ કે વઘારેલું દહીં, અમે આને એ કહેવી છીએ. પછી
અમરેલી જિલ્લાવાળા રહ્યા ને અમે, એટલે અમે એવું જ કેવી વઘારેલું દહીં.
હા, એટલે બધું અલગ અલગ હોય.
અને ભાવનગર જિલ્લાવાળા એમ કે દહીંની તીખારી કરી.
હા, હવે રાજકોટ વાળા હું કે ને મને પાસે કોમેન્ટ કરજો. જો આ તો ફાઇનલી બની ગઈ છે તિખારી, એ રેડી થઈ ગઈ.
દહીં તીખારી. પછી થોડાક તમે ધાણા નાખો ને તો દેખાવામાં સારું લાગે ને ટેસ્ટમાંય સારું લાગે.
લાઇટ તો લઈ લીધી છે, પણ હજી અમે હેતાંશને ખબર નથી પડવા દીધી. અને મને અત્યારે યાદ આવ્યું કે આ વિડીયોમાં લાઇટ જોઈ જાય ને તો શું થશે, કેમ કે આ બ્લોગ ઈ જ હોવે છે. તો આશા રાખવી છે કે આજ પછી ફોક્સનું નામ હું ક્યારેય નહીં લઉં. અને આજે લેવાઈ ગયું છે, જોઈ લઈએ એમાં ખબર પડે છે કે નહીં. લગભગ તો નહીં પડે, કેમ કે અમદાવાદ છે ને એટલે બ્લોગ નહીં જોવે આપણો, એટલે ચાલી જશે. પણ આવતી વખતથી હું ક્યારે લાઇટ વિશે કંઈ નહીં બોલું. એ એ એને ખબર પડશે ને લાઇટ લીધી હતી, રમવા માંગશે ને તોડી નાખશે ને માંડ આવી છે આ. અને આજે દહીંની તિખારી છે એ ફાઇનલી બની ગઈ છે, જોઈ લ્યો.
સાવ સિમ્પલ અને ઈઝી રીત છે. તમે સાંજે બહાર રહેતા હોય, આઉટ ઓફ કન્ટ્રી વાળાની વાત છે, તમે સાંજે આવો ને રસોઈ કરવાનો મૂડ ન હોય ત્યારે ઝડપથી બની જાય એવી વસ્તુ ખાવી હોય ને તો આવી રીતના દહીં તીખારી કરીને ભાખરી કરીને ખાઈ લેવાનું.
હા હા, કમ્પ્લેટ. અને અત્યારે સ્ક્રીન ઉપર તમને ફોટા દેખાતા હશે, ભાભીને હેતાંશને એ જ્યારે ઢોકળી ઉર્ફે પાયલને મળ્યા ત્યારે ફોટોશૂટ કરાવ્યું હતું, તો એ ફોટો તમને સ્ક્રીન ઉપર દેખાતા હશે.
અમારા ઘરમાં બધા ઢોકળી મળી લીધું મારી સિવાય.
કેમ મમ્મી નહીં બાકી, પપ્પા નહીં બાકી, કેમ તારી આ તુંય નહોતી કેમ તે દિવસે?
હું નહોતી, તમે આગળ વહી ગયા હતા, દ્વારકા ગયા ને આપણે ત્યારે.
કાંઈ નહીં, Surat આવે તે પાછા મળીશું. ચાલો, આજે છે ને અમુક સવાલ હું સપનાને પૂછીશ ને સપના અમુક સવાલ મને પૂછશે. એકબીજાને ફેવરેટ શું શું છે આ તે ગમે સવાલ પૂછશે, એટલે એકબીજાને આપણને ખબર પડે હું હું ફેવરેટ છે ને તમને બધાને ખબર પડે. ચાલો, પેલો સવાલ સપના પૂછશે મને.
હું જ પૂછું.
ડાયરેક્ટ જ તે તઈ. પહેલાં તો મારે સ્ટેન્ડ મૂકવું પડશે, કેમ કે હવે આ મારો હાથ દુખવા મળે, આમાં તો કેટલા સવાલના વિચાર એનું કાંઈ નક્કી નથી. ચાલો તો હું પહેલાં સ્ટેન્ડનો ઇંતજામ કરું. ચાલો તે સ્ટેન્ડ ગોઠવાઈ ગયો છે. ચાલો પહેલો સવાલ તારે પૂછવાનો છે.
તમારું ફેવરિટ ફ્રૂટ કયું છે?
ફ્રૂટ ફેવરેટ, આમ તો મને કેરી બહુ ભાવે, પણ કેરી છે ને ઓછી આવે, ખાલી અમુક સમયમાં જ આવે.
હા, ખાલી ઉનાળામાં જ આવે.
અને એટલે મને છે ને ફેવરેટ હું સૌથી વધુ તરબૂચ ખાઉં છું, સમજાણું? કેમ કે તરબૂચ ગમે ત્યારે મળી જાય. અમારે અહીંયા એક જગ્યા છે ને ત્યાં તરબૂચ ગમે ત્યારે મળે, એટલે બે ફ્રૂટ મારા ફેવરેટ, પણ પેલા નંબરે કેરી આવે.
ઓકે, તો હવે તમારો સવાલ.
બસ વારો આવી ગયો. ચાલો તે હવે છે ને સપનાનો ફેવરેટ શાક કયું છે? શાક આપણે જે ઘરે બનાવી ને ઘરે બને એવા શાકમાંથી તારે વાત કરવાની છે.
લીલા શાકભાજી કે આપણે રસોઈમાં બનાવીએ એ શાકભાજી?
આ રસોઈમાં બનાવીને એ શાકભાજી, લીલા નહીં.
મને પંજાબી ને એવું તો ઓછું ભાવે, અને સૌથી વધારે ફેવરિટ મારું શાક હોય ને તો બટેકાનું અને સેવ ટમેટાનું.
હા, બટેકાનું અને સેવનું શાક ફેવરેટ છે સપનાનું. ઓકે, મારું કહી દઉં, મને ફેવરેટમાં કઠોળના શાક બધા ભાવે અને એમાં ચણાનું શાક બહુ ભાવે.
પહેલા નંબરે ચણા શાક.
હા, ઈ જ્યારે આપણે ક્યારેય ઘરમાં બનતું નથી.
તમે વિડીયોમાં જોયું હશે મેં કેટલી વાર ચણાનું શાક બનાવ્યું. હજી હમણાં જ તે છોલે ચણાનું શાક બનાવ્યું છે.
કાળા કાળા આવે ને ઈ ચણા.
દેશી ચણા એમ કયો ને.
હા ઈ. ચાલો હવે તારો સવાલ. મેને પૂછા
તમને સૌથી વધારે મૂવી જોવું ગમે, ક્રિકેટ જોવી ગમે કે મોટા સ્પીકરની સ્પીચ સાંભળવી ગમે?
સ્પીચ. મને મોટા સ્પીકરની ને એની સ્પીચ સાંભળવી બહુ ગમે. એ એટલે સાંભળો કે તમે જેવું સાંભળો એવું બોલો, સમજાણું?
વાહ ભાઈ વાહ.
જેવું વાંચો એવું તમે લખો, એટલે હું સારું સારું બધું બહુ સાંભળું.
એટલે જેટલું વધારે સાંભળો ને એટલું વધારે લખી શકો.
હા, આપણું મારું નોલેજ છે, મેં આપેલું છે ને. હા, હું આને વ્લોગિંગ શીખવાડું ને એમાં કહું.
અને જેટલું વધારે લખી શકો ને એટલું જ વધારે બોલી શકો.
હા, લખી વાંચી શકો ને એટલું સારું લખી શકવી એમ
લખી શકીએ એટલું સામું સારું બોલી શકીએ.
નહીં. હાલો જવા દ્યો જે હોય. એટલે હું આને વ્લોગિંગ શીખવાડું ને તો ઈ આને એક ચેપ્ટર આવે એમાં ઈ ઈ આ નોલેજ છે, ઈ આને હું કહેતો હોય, મેં ઓન કેમેરા નહીં કીધું હોય. ચાલો મારો સવાલ આવી ગયો.
યસ.
સપનાનું ફેવરેટ મૂવી કયું છે? પૂરા સન્નાટા.
મને બધા જ મૂવી ગમે. એક મૂવી એવું નથી કે મને નથી ગમતું. આ પણ આમ મને ઇતિહાસ વાળા ઓછા ગમે, લડાઈ વાળા ઓછા ગમે, ફાઇટિંગ વાળા ઓછા ગમે, એવા બધા ઓછા ગમે મને.
ઓકે, ઇન શોર્ટ એમ કહી દે ને કે લવ વાળા મૂવી ગમે છે, બાકી એક ઓલા નથી ગમતા.
મને એવા મૂવી ગમે.
ચાલો લવ વાળા મૂવી એને બહુ ગમે. અને મને મૂવીમાં વાત કરું તો સૌથી વધુ મને ગમતા હોય ને તો ઇંગ્લિશ મૂવી, અને એમાંય કેવા ખબર, જેમાં ફ્યુચરનું આવતું હોય કે ફ્યુચરમાં આ ટાઈપની સિસ્ટમ આવવાની છે, આ રોબોટ આવવાના છે, આવું કોમ્પ્યુટર આવે.
શોર્ટ સ્ટોરી, શોર્ટ મૂવી આવે ને ઈ એને વધારે ગમે.
હા, ઈ ઈ પાછું કેવું ખબર, મારા પાસે ટાઈમ ન હોય એટલે હું છે ને આખા મૂવીનું કોકે રિવ્યુ આપ્યું હોય, એમાં શું શું જાણવા મળતું હોય ને એ પંદર વીસ મિનિટમાં આખું મૂવી કહી દે, તો હું ત્રણ કલાક ન્યા ન બગાડું, હું એવું શોર્ટમાં આખું મૂવી જોઈ લઉં. બાકી હું આખા મૂવી જોઉં ને બહુ ઓછા જોઉં. બહુ એવું લાગે ને મને એ શોર્ટ્સ વીસ મિનિટનો જોયા પછી એમ થાય કે હજી હું આ મૂવી જોઉં, આનાથી વધુ મને જ્ઞાન મળશે, તો હું આખું મૂવી જોઈ નાખું. પણ મને ઇંગ્લિશ મૂવી એવા બધા બહુ ગમે, પણ પ્રોબ્લેમ ન્યા છે કે મને મૂવી ડાઉનલોડ કરતા નથી આવડતું, એટલે બહુ આપણે કંઈ જોવાતા જ નથી મૂવી, સમજે ને, કે જોતા જ નથી. યુટ્યુબમાં હોય એ જોઈએ, યુટ્યુબમાં શોર્ટ્સ વિડીયો વધુ હોય. હવે મારો તારો સવાલ છે. સોચ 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 સોચું તુજે તો હે સુબહ.
તમને સોંગ સાંભળવા ગમે કે ગાવા ગમે?
મને બે ગમે, હું સાંભળતોય જાઉં ને ગાતોય જાઉં. હું આમ દૂર દૂર સોંગ વાગતા હોય ને તોય મારા મનમાં હોય હું ગાતો હોઉં.
અને કેવા સોંગ ગમે?
મને લવ સોંગ વધુ ગમે, ઇંગ્લિશ સેજે ન ગમે, લવ સોંગ ગમે.
મને તો બધા સોંગ ગમે.
એટલે ઇંગ્લિશ ગમે.
ઇંગ્લિશ ગમે.
ઓવ ઈ ગમે તે ઈ તો ઇંગ્લિશ મૂવી છે.
એ એવા ન ગમે, આમ જે આમ અમુક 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 એવા ઇંગ્લિશ સોંગ બનેલા છે જે બધાના ફેવરિટ હશે ને એ સોંગ મને ગમે. એ
અવ ફેવરેટ સોંગ તો છે you know you love me.
ઈ મને ગમે.
હા, તે ઈ જ હતી કે ઈ નો ગમે, મેં પેલા ઈ તો ગાયું.
પેલા તો કેવું ગાયું તમે, ઈ એના એનો એ કોઈ વર્ડ ન સમજાય.
આવું છે મારું કામકાજ
એ કોઈ વર્ડ ન સમજાય એવું સોંગ કેમ સમજવું કે ઇંગ્લિશ સોંગ છે.
એવું છે. ચાલો નેક્સ્ટ સવાલ સપનાને હું એ પૂછું, સૌથી વધુ ઘરમાં રહેવું ગમે કે બહાર જવું ગમે?
બહુ અઘરો સવાલ.
ઘરમાં રહેવું ગમે કે બહાર જવું ગમે?
ઘરમાં રહેવું ગમે ને બહાર જવું ગમે. જો ફેમિલી બધી ઘરે હોય ને તો મને ઘરે રહેવું ગમે, અને કોઈ ઘરે ન હોય ને એકલા હોય ને તો મને બહાર જવું ગમે. કેમ કે એકલા ઘરમાં કંટાળો આવે, બોરિંગ થવાય.
નેક્સ્ટ સવાલ, નેક્સ્ટ સવાલ હું જ પાછો પૂછું, સિટીમાં રહેવું ગમે કે ગામડે રહેવું ગમે?
ગામડે રહેવું પહેલા નંબરે સ્થાન આપીશ કે મને ગામડે બહુ ગમે.
પાછો નેક્સ્ટ સવાલ હું જ પૂછી લઉં, ચિત્તલ ગમે કે રાક્ષસ ગમે?
જો મારા પપ્પાનું ઘર ચિત્તલ છે એટલે મને સૌથી વધારે તો ચિત્તલ જ ગમે. જો કે બધી છોકરીઓને એવું છે.
મારે પપ્પાનું ગામ ક્રાકસ છે એટલે મને ક્રાકસ જ ગમે.
હા. અને મને ક્રાકશ ગમે. જો કે તમે મારા ગામડાના લોક જોયા હોય એમાં સૌથી વધારે ક્રાકશ જ રહેલી છું, તોય મેં એવું નહોતું કીધું કે મારે અહીંયા જવું છે.
ઓહો ઓહો.
તમે સુરતનું નામ નહોતું લીધું કે મારે સુરત જવું છે.
ઓકે ચાલો નેક્સ્ટ સવાલ મને પૂછી લે. આજે ઓફિસે એક ભાઈ આવ્યા હતા, ઈ એમ કહેતા હતા કે ચિંતનભાઈ કે તમે જયદીપ પટેલના વ્લોગ જોઈ છે ને કે આમ સપનાને આમ પેલા મારતા નહીં કે હવે આમ તમને મારવાની ટેવ પડી ગઈ છે કે ક્યારેક જોજો કે તમારા પપ્પા હારે વ્લોગ બનાવતા હોય તે ભૂલમાં આમ ન થઈ જાય.
હમ. ઈ તે અને આમ આમ કરતા ઈ ત્યાંથી જ શીખા છે.
આમ એટલે એવું હું બધાના બ્લોગ મોસ્ટ ઓફલી જોતો હોઉં ને એટલે આવી ગયો હવે ગુણ. ચાલ તારો સવાલ.
તમને લોગ ઉતારવા વધારે ગમે કે મિની લોગ ઉતારવા વધારે ગમે?
એ તો સીધી જ વાત છે, મને મિની બ્લોગ ઉતારવા બહુ ગમે. કેમ?
કેમ?
કેમ કે વ્લોગ ઉતારવામાં ઉતારતી વખતે કેટલા રીટેક આવે, ફૂકામ આવે. કેમ કે હું જેવો કેમેરો શરૂ કરું ત્યાં કોક પાછળ બોલી જાય. ઘરમાં સાત સભ્યો હોય, સાતે સાતને કહેવાનું કે હવે બે મિનિટ બોલતા ને હું વિડીયો ઉતારું છું, કેમ કે નોઈઝ આવતો હોય. અત્યારે હાલમાં શૂટિંગ શરૂ છે તો શેરે છોકરાઓ રમે છે તો આ નોઈઝ આવતું હોય, એટલે આવું થાય, રીટેક આવે, સીનમાં આપણે બરાબર આવ્યા ન હોવી, કેમ કે વ્લોગ હંમેશા પાછલા કેમેરાથી ઉતરે એટલે ફોન ઊંધો હોય તો ક્યારેક કેવી રીતના ભૂલ આવે, બહુ ઓછી આવે પણ એવી આવે. ક્યારેક લાઇટિંગનો ઇસ્યુ હોય, ક્યારેક આપણે ઊંધો કરીને કરતા હોય, ક્યારેક એવું થયું કે બધું સીન પતાવી દીધો પછી વિડીયો પ્લે જ ન થયો હોય. કેમ કે અત્યારે સમજો બે જ જણા છે તો વિડીયો પ્લે છે કે નહીં ખબર નથી, પ્લે કરીને આવી ગયો, ક્યારેક બંધ થઈ ગયો, તો એ બધા બહુ ઇસ્યુ આવે વ્લોગમાં. અને મિની વ્લોગમાં આપણી સામે જ હોય, આ ઉતારી લીધું, આ કરી લીધું, એમાં જ્યારે વોઇસ ઓવર કરવાનું હોય ત્યારે આપણે એકલા એકલા થઈ શકવી. સાત જણાને આપણે શાંત કરવા અઘરા, પણ આપણે એકલા થવું હોય તો આપણે દૂર લોકેશન ઉપર જઈને એકલા થઈને વોઇસ રેકોર્ડ કરી શકીએ. એટલે મિની વ્લોગ વધુ સારું. એટલે હું આને એમ કહું છું તું મિની વ્લોગ શરૂ કર.
જલ્દી કરીશ.
હા, અને એક રેસીપીનો વિડીયો આજે એણે ઉતારી લીધો છે. ઉતાર્યો જો કે બધું મેં સપોર્ટ ફૂલ કર્યો એને, પણ જે સ્ક્રિપ્ટ હા
પેલો મિની બ્લોગ હતો ને એટલે થોડોક સપોર્ટ જોઈએ, પછી તો જેમ જેમ આગળ વધીએ એમ આવડી જશે.
થઈ જાય છે. અને સ્ક્રિપ્ટ રાઇટિંગ બધું એણે કરેલું છે, મેં જોઈ નથી હજી સ્ક્રિપ્ટ કેવી એણે લખી નહીં, એટલે બધું સ્ક્રિપ્ટ રાઇટિંગ એનું છે, આઈડિયા મારો છે, વિડીયોમાં બધે મહેનત એની છે અને શૂટિંગ બધું મારું છે. અને હા, એ કહી દઉં કે જે વિડીયોનું એડિટિંગ થશે ને એ બધું આ કરશે. હવે ચાલો નેક્સ્ટ સવાલ છે સપનાનો.
તમને કઈ ઋતુ સૌથી વધારે ગમે? શિયાળો, ઉનાળો કે ચોમાસું?
સૌથી વધુ મને ગમતી હોય ને તો ચોમાસું.
કેમ?
કેમ? કેમ કે મારી ઓફિસ નજીક છે એટલે મને ચોમાસું નડતું નથી ઓફિસે જવામાં ઘરે આવવામાં, બરાબર? એકદમ અડધી મિનિટનો રસ્તો છે. કદાચ વરસાદ આવતો હોય તો હું થોડીક વાર ઊભો રહી જાય, એટલે વરસાદ રહી ગયો તો અડધી મિનિટ તો વરસાદ ઊભો રહી તો હું ઘરે વી આવવા દે. શિયાળામાં ઠંડી સહન ન થાય અને ઉનાળામાં ગરમી સહન ન થાય, એટલે ચોમાસું બેસ્ટ છે. ટાઢો ટાઢો પવન આવે, વરસાદ આવે, આ હા. અને પ્લસ સૌથી સારું ફરવાનું તમે હોય આપણે અહીંયા ગુજરાતમાં સુરતમાં તો ચોમાસામાં બધે વહી જાવ, ડાંગ જિલ્લો, આ હા હા, જે ગ્રીનરી હોય એટલે.
એ વાત હાવ સાચી. કેમ કે ઉનાળામાં તમને છે ને ફરવાના કોઈ પ્લેસ જ ન મળે, અને શિયાળામાં ઠંડીના લીધે કઈ જઈ ન શકે, અને ચોમાસામાં વરસાદ તો આપણને બધાને પલળવું બહુ ગમે, એટલે આપણે ચોમાસામાં બહાર નીકળીએ, ફરવા જઈએ.
હા,
જો વરસાદ ન નડતો હોય નહીં હો, બાકી તો ચોમાસામાં ઘરે બેસે.
ચાલો મારે સવાલ પૂછવાનો ને, મારો વારો આવી ગયો એ તરત. આવતીકાલે પૂછશું. હવે અહીંયા <laughs> સવાલ જવાબ બંધ નથી.
સવાલ ન મળ્યો.
આયા હું જીતી જાઉં છું, હારી જાય છે.
સવાલ જીત હારનો હતો જ નહીં. સવાલ હતો એકબીજાને જાણવાનો, એકબીજાને સવાલ પૂછવાના કે એનું ફેવરેટ શું, મારું ફેવરેટ શું, તમને ખબર પડે અને અમને એકબીજાને ખબર પડે કે શું શું છે. તારી ઋતુ કઈ કીધી ફેવરેટ?
મારી મને ચોમાસું જ ગમે.
એની ચોમાસું ગમે, મને ચોમાસું ગમે, એટલે જાણવાનો હતો. ચાલો તે હવે સાડા નવ થઈ ગયા અને કેન્દ્રમાં જવાનું છે, તો કેન્દ્રમાં જઈએ અને પછી આપણે મળીએ. તો કેન્દ્રમાં પાછા આવી ગયા છીએ અને અગિયાર વાગવા આવ્યા છે અને કોકો પીવા આવ્યા છે. મેડમને આજ કોકો પીવાની ઈચ્છા થઈ.
ગરમી કેવી છે, ગરમીના લીધે.
હા, ગરમી બહુ છે એ વાત સાચી. બે ચોકલેટ લાવ્યા, આ છે સપનાની, આ છે મારી. આ ટ્રાય મારવા લાવ્યો છું, સપનાને તો આ ભાવે જ છે. અને હા, સપના એક નવું ડિસિઝન લીધું. ડિસિઝન કયું લીધું એ જોવા માટે એક બાજુ મેં વિડીયો આપેલો છે, એ સજેસ્ટ કર્યો છે કયું ડિસિઝન લીધું, તો એ જોઈ આવજો. ડેલી બ્લોગ પણ છે અને તમને મજા આવશે. બાકી આવતીકાલ સવાર નવ વાગે આપણે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.